તો કેમ છો? નમસ્કાર મિત્રો, ફરીને આપણા એક નવા વ્લોગની અંદર આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને જય દ્વારકાધીશ. તો આજે આપણે એક નવો વ્લોગ બનાવવા જઈ રહ્યા છીએ. તો તમને સીધો વ્લોગની અંદર સીધો જ જણાવી દઉં છું, તમને બન્યા રહેજો કે એવું કાંઈ કહેતો નથી. આપણે સીધું અને સિમ્પલ આપણે વ્લોગ બનાવવાના છે. તમને ગમે તો લાઈક કરવાની અને સબસ્ક્રાઈબ કરજો. તો સીધી
પણ મેલડી માતાના મંદિર આવેલા છે, તો એ કઈ જગ્યાએ આવેલા છે, ત્યાંનું લોકેશન શું છે, ત્યાંની વિશેષતા શું છે અને ખાસ કરીને ઇતિહાસ, તો આપણને જેટલી માહિતી મળશે એટલી આપીશ. તો એ તમામ મંદિરનો આપણે બ્લોગ બનાવવાના છીએ, લોકેશન બનાવવાના છીએ અને એ તમારા સાથ અને સહકાર વગર શક્ય નથી. તો ખાસ કરીને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને જો કાંઈ તમે એવું લોકેશન જાણતા હો તો મને કોમેન્ટની અંદર કહેજો. ભાવનગર જિલ્લાની અંદર હશે તો હું 100% વીડિયો બનાવવા માટે આવીશ. તો તમે
તો હવે આપણે જઈએ છીએ ભાવનગરની અંદર કાળિયાબીડ આવેલું છે અને કાળિયાબીડની અંદર મેલડી માતાનું મંદિર આવેલું છે. ત્યાંનો આપણે આજે વ્લોગ બનાવવાનો છે અને મેલડી માતાના દર્શન કરવા માટે મારી સાથે વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે કાળિયાબીડમાં પહોંચી ગયા છીએ અને હવે આપણે જઈશું મંદિર તરફ. તો આવી રીતે બોર્ડ આવેલું છે અને આગળ હવે મંદિરનો મેન ગેટ આવશે એ હું તમને બતાવું. તો આ છે મંદિરનો મેન ગેટ અને અંદર કરતાં જ મોટી વિશાળ જગ્યા આવેલી છે. આવું ભાવનગરમાં આવું કોઈ મંદિર આટલી મોટી જગ્યા હોય એવું કાળિયાબીડનું એક જ મંદિર છે. મેલડી માતાના ઘણા મંદિર છે, પણ આવી વિશાળ જગ્યાવાળું હોય તો કાળિયાબીડનું મંદિર છે. તો મેલડી માતાના મંદિરે આવતા જ સૌ પ્રથમ મહાદેવના દર્શન થશે. અંદર આવતા જ પ્રથમ જ તે મહાદેવના દર્શન થશે. તો આ છે મિત્રો મેલડી માતાનું મંદિર. માતાજીના આપણે દર્શન કરીએ. સરસ મજાના મેલડી માતાના દર્શન છે.
તો તેની તે બાજુમાં સિકોતરમાં તથા ખોડિયારમાંનું મંદિર છે, જે તમે જોઈ રહ્યા છો. બહુ સરસ મજાનું મંદિર છે માતાજીનું. પછી તેની બાજુમાં આવેલું છે મહાકાળી માનું મંદિર. ત્રણેય બાજુ બાજુમાં છે મહાકાળી.
તો મિત્રો, આજે હું મારા બે છોકરાને પણ સાથે લાવેલો છું, તમને બતાવું. આ છે અમારા જયભાઈ, મોટો છોકરો ગોટુ, અને આપણે જેના નામે ચેનલ ચાલુ કરી છે અમારા ગોટુભાઈ.
તેનું સાચું નામ વેદાંત છે.
એનું સાચું નામ વેદાંત છે.
વેદાંત છે.
અને તારું સાચું નામ?
જય.
જય. અને અમે પપ્પુ કેવી છીએ. આ અમારો ભાઈ ગોટિયો. લે, તું લેવા આવ્યા જાય? અમ્મા આવ્યો છો તે. અને આ અમારા છે દીદી. શું નામ છે તારું? વિદિશા. અમે બધા એના દીદી જ કેવી છીએ. તો આજે એ તે બધા હારવાર આવેલા છે બધા રમવા માટે.
એમ કહે છે કે અમારે બ્લોકમાં આવશે, તે બ્લોકમાં આવી ગયું.
હા, ઓકે.
બેઠો દે સાનું મનો.
પડી છે.
ટેકો દઈ દે ભાઈ, ટેકો દઈ દે એટલે.
સર, ફરી વાર પૂછો, તમારું શું નામ?
ધીરજભાઈ રવજીભાઈ વાળા ને હું મારા મિત્ર છે ભદ્રેશભાઈ ભુવા છે, અંબાજી માના, મહાકાળીના ને ગાત્રાળ માતા, બધા માતાજીના ભુવા છે ને બહુ સારું એવું કામ કરે છે ને એને કરે છે ને ઘણા વર્ષોથી કરે છે ને હાગવાડીમાં જ એનું વતન છે ને રહે છે ને પટેલ છે જાતે ને બહુ સરસ કામ કરે છે. ને એની ભત્રીજીના ઘણા વર્ષ, 10 વર્ષ થઈ ગયા અને સંતાન નહોતું ને એને એમ ટેક રાખી હતી કે ભાઈ મારી ભત્રીજીના ઘરે બે સંતાન થાય, ગમે એ દીકરી કે દીકરો, ને એને સંતાન બે થયા.
શું તેમના શું માનતા શું હતી?
અત્યારે નવરાત્રિમાં બે બાળકીના જન્મ થયા ને સારું એવું છે કામ ને અત્યારે એની માનતા પૂરી કરવા આવે છે બાપ.
તો મિત્રો, આજે આપણે મેલડી માતાના મંદિરનો જ તે બ્લોગ બનાવવા આવેલા હતા. તો તમે જે જોઈ રહ્યા છો તે દળતા દળતા માનતા પૂરી કરવા માટે આવેલા છે અને તેમને ભત્રીજીને 10 વર્ષથી કોઈ સંતાન નહોતું અને ડૉક્ટરોએ પણ ના પાડેલી હતી કે તમારે સંતાન નહીં થાય. પણ જે ભદ્રેશભાઈ છે તેમને અતૂટ માતા મેલડી ઉપર શ્રદ્ધા હતી અને તેમને માતાજીને માનતા કરેલી કે મારી ભત્રીજીને ઘરે કોઈ પણ સંતાન થાય તો હું દળતા દળતા ઠેઠ આવીશ. તો તે સાગવાડીમાંથી ઠેઠથી દળતા દળતા માતાજીની માનતા આજે પૂરી કરવા માટે આવેલા છે. તો તમે જે જોઈ રહી. તો મિત્રો, આ જે બતાવ્યું એ આખું છે કાળિયાબીડનું મંદિર, ભવ્ય જગ્યા છે. કેવું લાગ્યું એ મને કોમેન્ટમાં કહેજો. અને ખાસ આજ આપણી હારે સપોર્ટમાં કિશોરભાઈ પણ આવેલા હતા, તો તેમને હું બતાવું. કેમ છે કિશોરભાઈ?
સારું છે.
ને મંદિર વિશે કંઈક બે શબ્દ કયો.
મંદિર બહુ વિશાળ જગ્યા છે, મંદિર સારું છે, દર્શન કરવા આવો.
તો મિત્રો, આપણે જે આજે બતાવ્યું આખું કાળિયાબીડનું મંદિર મેલડી માતાનું, અને ખાસ કરીને ઘણા બધા ભક્તો આવતા હોય છે. બહુ વિશાળ જગ્યા છે, ક્યારેય ન આવ્યો હોય તો દર્શન કરવા આવજો માતાજીના. બહુ સરસ મજાની જગ્યા છે અને ખુલ્લું તો આખો દિવસ હોય છે, બપોરે કદાચ બંધ થતું હોય છે, બાકી તો મંદિર ખુલ્લું જ હોય છે. અને જગ્યા પણ બહુ સારી એવી છે. અને જેમ તમે જોયું કે ભદ્રેશભાઈ દળતા દળતા માતાજીની માનતા પૂરી કરવા આવેલા હતા. તો ખાસ કરીને અહીંયા મંગળવારે અને રવિવારે બહુ મોટી સંખ્યામાં ભક્તો આવતા હોય છે. અને અહીંયા લાપસી, કડા અને એવી જ તે પ્રસાદીમાં થાય છે, બીજું કંઈ થતું નથી મિત્રો. એક ખાસ તમે એક નોંધ રાખજો આ, કે અહીંયા ફક્ત ને ફક્ત માતાજીને ખીચડો, લાપસી કે એવું જ તે કરવામાં આવે છે, બીજું કંઈ કરવામાં આવતું નથી. એક ખાસ એક નોંધ લેજો. અને બહુ સરસ જગ્યા છે, વિશાળ જગ્યા છે. બાકી વધુ માહિતી માટે તો તમારે અહીંયા જે કાંઈ મંદિરના કાર્યકર્તા હોય છે કે જે કાંઈ હોય છે તેમનો તમારે સંપર્ક કરવાનો રહેશે. અને આવેલું છે એ તમને ફરીને એકવાર કહી દઉં છું કે ભાવનગર જિલ્લાની અંદર પ્રોપર ભાવનગરની અંદર કાળિયાબીડ આવેલું છે, વિરાણી સર્કલની સાવ નજીક જ આવેલું છે. તો એ તમને ખાસ કહી દઉં.